રાજકોટના જામનગર રોડ પર લૂંટ વિથ મર્ડરની ઘટનાના મુદ્દે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ગત ચૌદ તારીખે શિવસાગર પાર્કમાં રહેતા હેમાલીબેનની હત્યાની ઘટના સામે આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ તેના પતિએ જ હત્યા કરી હોવાનું મૃતકના પતિએ કબૂલ્યું હતું. ત્યારે rajkot crime બ્રાન્ચની તપાસમાં હત્યા પતિએ નહીં પરંતુ કૌટુંબિક ભત્રીજાએ કરી હોવાનું સામે આવ્યું હતું. બપોરના સમયે ઘરમાં પ્રવેશ કરી દીકરીને રમાડવા માટે લઈ જવાનું કહી સોનાના ઘરેણાં ચોરી કર્યા હતા. ઘરેણાં ચોરી કરતા સમયે આરોપીને મૃતકે રંગે હાથ ઝડપી લીધો હતો. આરોપીએ હેમાલીબેનને ગળાના ભાગે કાતરનો ઘા મારી ફરાર થઈ ગયો હતો. આરોપી પ્રેમ ભરત જેઠવા પ્રેમિકા સાથે ફરાર થઈ ગયો હતો, જેને crime બ્રાન્ચે વડોદરાથી ઝડપી લીધો હતો. આરોપી પ્રેમે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મકાનમાં પણ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. મૃતકના પતિએ પોલીસ કાર્યવાહીમાં હેરાનગતિ થાય તે માટે ખોટી રીતે ગુનો કબૂલી લીધો હતો. જો કે હત્યા સમયના તેની હાજરી અન્ય જગ્યાએ બોલાતી હતી. સીસીટીવી કેમેરામાં પણ તપાસ કરતા આરોપી અન્ય હોવાનું જણાવ્યું હતું. પોલીસે કબજે કરેલા પુરાવામાં પણ મૃતકના પતિના કોઈ જ પુરાવા મળ્યા ન હતા. પોલીસ કાર્યવાહીના બીકે તેને ખોટી રીતે કબૂલી લીધું હોવાનું સામે આવ્યું છે.
ચૌદ બે બે હજાર ચોવીસના રોજ ઘંટેશ્વર જે ન્યૂ કોર્ટ બિલ્ડિંગ છે એને સામે શિવ પાર્ક સોસાયટીમાં રાતના લગભગ આઠ વાગે કરીબ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બેન, જેનું નામ હેમાલીબેન હતા, એની મૃત્યુ થઈ છે એની સમાચાર મળતા ત્યાં તપાસ કરવામાં આવેલું અને તપાસ દરમિયાન તેઓનો મર્ડર થયા છે એવી હકીકત જાણવા મળી હતી. એ અંતર્ગત બધી તપાસો ચાલતી હતી. પ્રથમ એના પતિના પૂછપરછ કરવામાં આવી અને તેઓ તેઓ દ્વારા વાર વાર પોલીસને ગેરમાર્ગે દોરવામાં આવતા હતા અને પોતે આ મર્ડર કર્યું છે એવી કબૂલાત આપતા, પરંતુ જે બધી પુરાવા અને જેને અમે ઘટનાક્રમ સાથે જોડવાની કોશિશ કરતા હતા એ ઘટનાક્રમ સાથે એની કહાની જે હતી એ મેચ થતી હતી નથી, એટલા માટે એને અટક કરવામાં આવેલું નથી અને crime બ્રાન્ચ દ્વારા એની સઘન તપાસ ચાલુ રાખવામાં આવી. એ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેઓનો એક કુટુંબી ભતીજા, જેના નામ પ્રેમ ભરતભાઈ જેઠવા, ઉંમર વીસ વર્ષ અને અહીંયા પીજીમાં રહીને મજૂરી કામ કરતા હતા, તેઓ એને ઘર આવેલા એની બધી માહિતી મળી. એ માહિતી આધારે અમે બાકી તપાસ આગળ વધારી હતી અને તપાસ દરમિયાન જે બધું પુરાવા મળ્યું, તેઓને ઘરમાંથી જે વસ્તુ ચોરાઈ હતી એ પણ એની રિકવરી થઈ અને ત્યારબાદ એની ખૂબ સઘન પૂછપરછ crime બ્રાન્ચ દ્વારા કરવામાં આવી. અંતે તેઓએ એક ગુનો કર્યા કે કબૂલ કર્યા હતા.
એમાં જે હકીકત હતી કે બપોરના સમયે લગભગ ત્રણેક વાગે તેઓ હેમાલીબેનના ઘરે ગયા અને એને એક દોઢ વર્ષની બેબી હતી, એ બેબીને રમાડવા માટે બહાના કાઢી એના ઘરમાં પ્રવેશ કરી અને બેનની નજર ચૂકવીના બાજુના કમરામાં ગયેલા કબાટમાંથી જે એના સોના ચાંદીના દાગીના હતા એ એને આપની જેબ જેબમાં મૂકતા હતા ત્યારે બેન જોઈ ગઈ અને બેન સાથે બોલાચાલી થતી એના પહેલાં એને ગળા દબાવવાની કોશિશ કરી અને ત્યારબાદ એક જે કાતર હતું ત્યાં બાજુમાં નાની કાતર હતી, એ કાતર એને એના ગળામાં મારી નાખી અને ત્યાંથી બધા પૈસા, રોકડ રકમ અને સોના ચાંદી દાગીના લઈ અને તેઓની મહિલા મિત્ર સાથે આ લોગ ફરવા માટે નીકળી ગયા હતા. એ લોકોને બધા લોકેશન ટ્રેસ કરતા અને ત્યારે આ લોકો પરત આવ્યા rajkot, એને અટક કરી અને આપને આ ગુનો એને ડિટેક્ટ કર્યું છે. આ ગુના ડિટેક્ટ કરવામાં ખૂબ જે ખંતપૂર્વક અને જેને કહીએ કે ખૂબ પેશન્સથી જે crime બ્રાન્ચ દ્વારા કામ કરી, એમાં D C P crime, A C P crime Shri Bharat Basiya અને ટીમ એ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને ખૂબ કહેતા હર્ષની લાગણી થઈ છે કે એમાં એક સાચા ગુનેગાર પોલીસે આપની તપાસ દરમિયાન અટક કરવામાં આવ્યું છે.